હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ સરગવા બટાકાનું ગ્રેવીવાળું શાક. ગ્રેવી બનાવવા માટે ડુંગળીને બદલે એક સિક્રેટ બેટર બનાવીને ગ્રેવી રેડી કરીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. સરગવા બટાકાનું એકદમ હેલ્ધી ટેસ્ટી શાક બનાવવા માટે આપણે અહીંયા સરગવો લીધી છે. સરગવોને સરસ રીતે ધોઈ લઈશું અને તેની છાલ ઉતારી લઈશું. સાથે બટાકાને પણ કટ કરી લઈશું. બટાકા છાલવાલા જ રાખીશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સરગવો અને બટાકા બંને કટ થઈને રેડી થઈ ગયા છે. પહેલાં આપણે સરગવાને બાફવા માટે મૂકી દઈએ. તેના માટે એક બાઉલમાં સરગવો લીધો છે. તેની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. સાથે હાફ ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. હવે કુકરમાં બે સીટી થવા દઈશું અને સરગવાને સરસ રીતે બાફી લઈશું. સરગવો બફાય ત્યાં સુધી આપણે બટાકા સાતળી લઈએ. તો ચલો, હેલ્ધી ટેસ્ટી સરગવા બટાકાનું શાક બનાવવા માટે દાદી નાની જે રીતે લોખંડની કઢાઈનો ઉપયોગ કરતા હતા તેવી જ લોખંડની કઢાઈ ગરમ કરવા મેં મૂકી દીધી છે. શક્ય હોય તો લોખંડની કઢાઈ વાપરવાનો જ આગ્રહ રાખવો. નોનસ્ટિક કરતાં લોખંડની કઢાઈમાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આપણી રસોઈ રેડી થશે. સરગવા બટાકાનું શાક આપણે કાઠિયાવાડી સ્ટાઇલ બનાવવાનું હોવાથી તેલનું પ્રમાણ વધારે રાખીશું. તેલ ગરમ થાય એટલે તડકો કરવા માટે રાઈ, લીમડો, સૂકા મરચાં સાથે કટ કરેલું લસણને સાતળી લઈશું. બધા ઇન્ગ્રીડિયન્ટ સરસ રીતે સતળાઈને રેડી થઈ જાય પછી આપણે તેની અંદર કટ કરેલા બટાકા એડ કરી દઈશું. હવે બેથી ત્રણ મિનિટ બટાકાને પણ સરસ રીતે સાતળી લઈશું. આ રીતે બટાકાને પાણી વગર આપણે ચડાવી લઈશું. હવે આપણે તેની અંદર એક એક કરીને બધા મસાલા એડ કરતા જઈએ. મસાલાની અંદર આપણે હળદર, મીઠું, લાલ મરચાંનો પાવડર અને ધાણા જીરું લીધા છે. બધા મસાલાને બટાકાની સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ પર તેને ચડવા દઈએ. સાથે વચ્ચે વચ્ચે આપણે બટાકાને હલાવતા જઈશું, જેથી તે નીચેથી ચોંટી ના જાય. તો તમે જુઓ, આ રીતે આપણે તેને વચ્ચે વચ્ચેથી હલાવતા રહેવાનો છે. આ રીતે બટાકા ચડવા લાગે એટલે આપણે તેની અંદર એક ટામેટાને કટ કરીને રેડી કર્યો છે તે એડ કરી દઈશું. સાથે જીરાનો પાવડર લીધો છે તે એડ કરી દો અને થોડી કોથમીર એડ કરીને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે પાણીનો ઉપયોગ કર્યા વગર આપણે બટાકાને સરસ રીતે ચડાવી લીધા છે. એકદમ ટેસ્ટી એવું બટાકાનું શાક અહીંયા રેડી થઈ ગયું છે. જો આ રીતે સિમ્પલ બટાકાનું શાક ખાવું હોય તો પણ તમે આ સમયે તેને સર્વ કરી શકો છો.
તો આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો. તો ચલો, સરગવો પણ સરસ રીતે બફાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે સરગવામાંથી તેનું પાણી અલગ કરી દઈશું અને તે બટાકાની અંદર એડ કરી દઈશું. ફરીથી બટાકાને ધીરે ધીરે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને બે મિનિટ એમનેમ રહેવા દઈશું. સાથે આપણે આજે ગ્રેવી બનાવવા માટે ડુંગળીના વગર, એટલે કે એક સિક્રેટ ગ્રેવી રેડી કરવાના છે, તે રેડી કરીએ. આ સિક્રેટ મસાલો બનાવવા માટે આપણે એક બાઉલ લીધો છે. બાઉલની અંદર એક ચમચી જેટલું બેસન એટલે કે ચણાનો લોટ લઈશું. તેની અંદર બે ચમચી પાણી એડ કરી દઈશું અને બેસનને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે બેસન સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર બે ચમચી જેટલી લસણની ચટણી એડ કરી દઈશું. લસણની ચટણી આ રીતે મિક્સ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે લાલ મરચાંનો પાવડર, ધાણા જીરું, કાશ્મીરી રેડ ચીલી પાવડર પણ મિક્સ કરી દઈશું. હવે આપણે ફરીથી બે ચમચી પાણી એડ કરી દઈશું અને ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આમ આપણે ટોટલ ચાર ચમચી પાણીનો ઉપયોગ અહીંયા કર્યો છે. આપણી સિક્રેટ ગ્રેવી રેડી થઈ ગઈ છે. આ સિક્રેટ ગ્રેવી એડ કરવાથી તમે જોશો તો સરગવા બટાકાનું શાક એકદમ ગ્રેવીવાળું ટેસ્ટી રેડી થશે. તો ચલો, બટાકા પણ સરસ રીતે ચડી ગયા છે, આપણે ચેક કરી લીધા છે. હવે આપણે તેની અંદર બેસનવાળું બેટર એડ કરી દઈશું અને ધીરે ધીરે આ રીતે હલાવતા જઈશું. સાથે આપણે બાફેલા સરગવાને પણ એડ કરી દઈશું અને ધીરે ધીરે ગ્રેવીની અંદર મિક્સ કરતા જઈશું. સાથે થોડી કોથમીર સ્પ્રિંકલ કરી દઈએ અને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સ્લો ફ્લેમ પર તેને રહેવા દઈએ. બેથી ત્રણ મિનિટ થઈ ગયા છે, ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો એકદમ ટેસ્ટી ચટાકેદાર એવું કાઠિયાવાડી સ્ટાઇલ સરગવા બટાકાનું ગ્રેવીવાળું શાક આપણું રેડી છે. આ શાકને તમે રોટલા સાથે, પરાઠા સાથે, રોટલી સાથે યા તો ભાત સાથે સર્વ કરી શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તેની અંદર કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. સાથે બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સાથે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તમારી એક કોમેન્ટ અને તમારું એક લાઇક અમને ખૂબ જ પ્રોત્સાહન આપે છે.